ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય, ચાવડાપુરા, જીટોડીયા ખાતે નાતાલ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. પ્રભુ ઈસુના જન્મદિવસે સૌ જગતવાસીઓ પ્રેમ, શાંતિ અને ભાઈચારાથી રહે તે જ આજના દિવસનો સંદેશ. સમગ્ર વિશ્વમાં શાંતિનું રાજ્ય સ્થપાય તે જરૂરી. નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય, ચાવડાપુરા, જીટોડીયા ખાતે ચર્ચના મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાનના માર્ગદર્શન હેઠળ નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં આણંદ અને તેની આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ખ્રિસ્તીજનો ઉમટી પડ્યા હતા. ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કરનાર ફાધર વિજય અને ફાધર પ્રદીપ પરેરાએ જણાવ્યું હતું કે સાચી નાતાલ ત્યારે જ કહેવાશે જ્યારે આપણે સૌ પ્રભુ ઈસુની જેમ એકબીજાને માફી આપીશું. આપણે સૌ નાતાલ પર્વની ઉજવણી માટે ભેગા થયા છીએ ત્યારે આજથી બે હજાર વર્ષ પહેલાં પ્રભુ ઈસુનો જન્મ થયો હતો. પ્રભુ ઈસુએ આપણને સૌને પ્રેમ, શાંતિ, ભાઈચારો અને એકબીજાને માન આપીને સંપથી રહેવા, એકબીજાને માફી આપી સૌ સાથે મળી રહેવાનો સંદેશો આપ્યો હતો. આજના દિવસે સૌ ખ્રિસ્તીજનો એકબીજાને હેપી ક્રિસમસ, મેરી ક્રિસમસની શુભકામનાઓ પાઠવે છે અને એકબીજાને ગળે મળી પ્રભુ ઈસુના જન્મના વધામણા સ્વરૂપે એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે. પ્રભુ ઈસુ ધરતી પર આવ્યા અને તેમણે પ્રેમ અને શાંતિનો સંદેશો ફેલાવ્યો, તેમ આપણે સૌ જ્યાં પણ ફરજ ઉપર છીએ, જ્યાં રહીએ છીએ, ત્યાં પ્રભુ ઈસુની જેમ એકબીજાને માફી આપીએ અને સૌને સાથે મળી સંપીને રહીએ અને આ ધરતી ઉપર પણ શાંતિ સ્થપાય તે માટે આજે ખ્રિસ્તજનોએ પણ ખાસ પ્રાર્થના કરી હતી. આજે પ્રાયશ્ચિત પણ કરવામાં આવ્યું હતું. ફાધર જગદીશ મેકવાને જણાવ્યું હતું કે આજે નાતાલના પર્વને નિમિત્તે નગરજનોને પણ નાતાલ પર્વની શુભેચ્છાઓ પાઠવી એકબીજા સાથે ભાઈચારાથી રહેવાની અપીલ પણ કરી હતી. ફાધર જગદીશ મેકવાને જણાવ્યું હતું કે પ્રભુ ઈસુના જન્મના દિવસે સાચો સંદેશો એ જ કહેવાશે, તમે એકબીજા પર પ્રેમ રાખો અને એકબીજાને માફી આપો, એ જ સાચી નાતાલ કહેવાશે. નાતાલ પર્વના અઠવાડિયા દરમિયાન યુવા દિન, રમતગમત દિન, સિનિયર સિટીઝન દિન, ટેલેન્ટ ઇવનિંગ, બાળ દિન, મહિલા દિન, પેરિશ કાઉન્સિલ ડે ઉપરાંત એકત્રીસ ડિસેમ્બર એટલે કે વર્ષના છેલ્લા દિવસે બે હજાર ત્રેવીસના વર્ષની વિદાય એટલે કે બોન ફાધર અને પછી પરમ પ્રસાદની આરાધના અને આભારની પ્રાર્થના બાદ છેલ્લા દિવસે રાત્રિનો ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કરવામાં આવશે તેમ ફાધર જગદીશ મેકવાને ઉમેર્યું હતું. નવું વર્ષ એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસનો ખ્રિસ્ત યજ્ઞ સવારે સાડા આઠ કલાકે ફાધર પ્રમોદ ડાભી દ્વારા અર્પણ કરવામાં આવશે. સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ ચાવડાપુરાના પ્રિન્સિપાલ ફાધર ડોમેનિક અને સિસ્ટરોએ સૌ ધર્મજનોને નાતાલ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે આણંદ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ધર્મજનો હાજર રહ્યા હતા.
વાલા ભાઈઓ તથા બહેનો, આજે નાતાલ, નાતાલનું પર્વ એટલે શાંતિનું પર્વ, પ્રેમનું પર્વ. આજે હું ફાધર જગદીશ મેકવાન, સભા પુરોહિત, ચાવડાપુરા જીટોડિયા તાબો, તમામ નગરજનોને હું નાતાલની શુભેચ્છાઓ પાઠવું છું. મેરી ક્રિસમસ. આજે જ્યારે આખી દુનિયામાં નાતાલનું પર્વ મનાવી રહી છે ત્યારે પ્રભુનો સંદેશ એ જ હતો કે દરેક વ્યક્તિ પ્રેમમાં રહે, શાંતિમાં રહે અને એ જ સંદેશ લઈને તેઓ આ પૃથ્વી ઉપર આવ્યા. જ્યારે એમને જન્મની ઘડી આવી, એમની પાસે ઉતારામાં જગ્યા નહોતી, પણ એમણે ગભાણમાં જન્મ લઈને આ પૃથ્વીને તારી છે, આ લોકોને એમણે મુક્તિ આપી છે. તો આજે એવા પર્વે હું તમને ફરીથી શુભેચ્છાઓ પાઠવું છું. આજે દુનિયાની અંદર જ્યાં યુદ્ધો ચાલી રહ્યા છે, અશાંતિ છે, એ તમામની વચ્ચે પ્રભુ ઈસુ શાંતિના રાજા તરીકે આવે છે અને શાંતિ સ્થાપવા માટે તેઓ હંમેશા તત્પર છે. આજે આપણે બધા જ એક કુટુંબની ભાવનાથી નાત જાતના ભેદભાવ મિટાવીને એકબીજાને સ્વીકાર કરીશું તો ચોક્કસ આ દુનિયામાં શાંતિ સ્થાપી શકીશું. ફરી એક વખત તમારા સૌનો હું અભિનંદન પાઠવું છું. Merry Christmas, may God bless you.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।